નમસ્તે, આજે આપણે વાસી મોઢે પાણી પીવાના 50 ફાયદાઓ વિશે જાણીશું. શરીરમાંથી ટોક્સિનને દૂર કરે છે, પાચન શક્તિને સુધારે છે, કબજિયાતને દૂર કરવામાં મદદ કરે છે, પેટને સાફ રાખે છે, ચામડી અને ત્વચાને તેજસ્વી બનાવે છે, મોઢાની દુર્ગંધને દૂર કરે છે, લોહીની સાફ સફાઈ સારી કરે છે, વજન ઘટાડવામાં મદદ કરે છે, કોલેસ્ટેરોલને નિયંત્રણમાં રાખે છે, માથાના દુખાવાને દૂર કરે છે, એસિડિટીને ઓછી કરે છે, ગેસની સમસ્યાને દૂર કરવામાં મદદ કરે છે, શરીરમાં તાજગી લાવે છે, માનસિક શુદ્ધિ આપે છે, હૃદય રોગને ખતરો હોય તો તેને ઘટાડે છે, કિડનીને શુદ્ધ કરે છે, યકૃત એટલે કે લીવર માટે ફાયદાકારક હોય છે, કબજિયાતને ઓછી કરવામાં મદદ કરે છે, ત્વચાની એલર્જી ઘટાડે છે, ડાયાબિટીસ માટે મદદરૂપ થાય છે, ગરમીઓમાં શરીરને ઠંડક આપે છે, પેશાબને યોગ્ય બનાવે છે, મૂત્રમાર્ગની બીમારીને દૂર કરવામાં મદદ કરે છે, કફને દૂર કરવામાં મદદ કરે છે, ઇમ્યુનિટી વધારવામાં મદદ કરે છે, પેટના કીડાને નાશ કરવામાં મદદ કરે છે, આંખ માટે લાભદાયી હોય છે, થાકને દૂર કરવામાં મદદ કરે છે, હોર્મોન બેલેન્સ જાળવી રાખે છે, શ્વાસતંત્રને સુધારે છે, ઉંમર કરતાં જવાન દેખાવ આપવામાં મદદ કરે છે, હાર્ટબર્નને દૂર કરવામાં મદદ કરે છે, એલ્કલાઇન બેલેન્સ જાળવી રાખે છે, ઓક્સિજનના લેવલમાં સુધારો કરે છે, ચિંતામાં રાહત આપવાનું કામ કરે છે, જઠરાગ્નિને સક્રિય કરે છે, પાચક રસ સક્રિય કરવામાં મદદ કરે છે, સ્કિન ટોન સુધારવામાં મદદ કરે છે, હાઈ બ્લડ પ્રેશરને ઘટાડે છે, ઊંઘ સારી આવે છે, શરદી ઉધરસને દૂર કરે છે, શરીરનું મેટાબોલિઝમ વધારવામાં મદદ કરે છે, ભૂખ સુધારવામાં મદદ કરે છે, બ્લડ સાકર સ્તરને નિયંત્રણ કરે છે, દુર્ઘટના પછી રિકવરી ઝડપી થાય છે, દૂષિત પદાર્થોને બહાર કાઢે છે, શરીરમાં રોગ થવા દેતું નથી, સ્કિન પર આલ્કોહોલ અસર ઓછી કરવામાં મદદ કરે છે, જીભનો સ્વાદ સુધરે છે અને દીર્ઘ આયુષ્ય માટે સહાયક થાય છે. તેથી વાસી મોઢે પાણી પીવું જોઈએ.